ફેડરેશન ઓફ એકેડેમિક એસોસિએશન ગુજરાતના હેમાંગ રાવલની આગેવાની હેઠળ શિક્ષકો દ્વારા શાળા સમય દરમિયાન ટ્યુશન લેવાતા મુદ્દે રાજ્યના શિક્ષણ મંત્રી અને મુખ્યમંત્રી સમક્ષ રજૂઆત કરવામાં આવી. શાળા સમય દરમિયાન શિક્ષકો દ્વારા શાળામાં જ ટ્યુશન લેવાતી હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો હતો. લાખોની ફી ઉઘરાવવામાં આવી રહી છે અને જીએસટી પણ ભરાતો નથી, જેથી સરકારને નાણાકીય નુકસાન થઈ રહ્યું છે. શિક્ષકો દ્વારા વિદ્યાર્થીઓ અને વાલીઓની લૂંટ થઈ રહી હોવાનું ફેડરેશનનું કહેવું છે. તેઓએ ચેતવણી આપી છે કે જો સરકાર તાત્કાલિક પગલાં નહીં લે તો જનતા રેડ કરવામાં આવશે.
મુલાકાતે આવવાના છે, ક્યારે આવવાની શક્યતા વર્તાઈ રહી છે અને કયા મુદ્દા રજૂ
સમગ્ર ગુજરાતની અંદર સંગઠન સૃજન અભિયાન જે છે એના ભાગ સ્વરૂપે ગુજરાતના શહેર અને જિલ્લાના જે પ્રમુખો છે એમના માટેની દસ દિવસની આખી એક ટ્રેનિંગ કેમ્પનું આયોજન એ જુનાગઢ ખાતે કરવામાં આવેલ છે. અને આ સમગ્ર ટ્રેનિંગ કેમ્પની અંદર એ આવતીકાલે માનનીય અમારા રાજ્યસભાના વિરોધ પક્ષના નેતા અને અમારા રાષ્ટ્રીય પ્રમુખ એવા મલ્લિકાર્જુન ખડગેજી સહિતના મોટા મોટા જે મહાનુભાવો છે એ આવતીકાલે પધારવાના છે અને આ કેમ્પની, ટ્રેનિંગ કેમ્પની જુનાગઢ તળેટી ખાતે શરૂઆત કરશે. અને આ સમગ્ર દસ દિવસના કેમ્પની અંદર કોંગ્રેસની વિચારધારા જે છે એને જન જન સુધી પહોંચાડવા માટે અને આગળના કાર્યક્રમો માટે થઈને એ સમગ્ર દસ દિવસ દરમિયાન સમગ્ર ભારતમાંથી એ જે એમના ટ્રેનર્સ છે, એ ટ્રેનર્સ અને અનુભવી વ્યક્તિઓ છે, એ વ્યક્તિઓ આવીને શહેર જિલ્લાના પ્રમુખને સુસજ્જ કરશે.
જી.